દેવભૂમિ દ્વારકાના મુખ્ય મથક જામખંભાળિયા નગરપાલિકા ટાઉન હોલ ખાતે કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાનમાં અન્ન સપ્તશૂળ કરણ અભિયાન અંતર્ગત પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત ગંગા સ્વરૂપા વૃદ્ધા અને દિવ્યાંગ લાભાર્થીઓને લાભ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે ભગવાન દ્વારકાધીશની પાવન ભૂમિ એવા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભાન્વિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો એ માટે ગૌરવની લાગણી અનુભવું છું. Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.